નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડનગર તાલુકાના વડબાર ગામની પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન બાળમેળો યોજાયો હતો. તારીખ 10/9/2024 વડનગરના વન ક્લસ્ટર કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનના વડબાર પ્રાથમિક શાળામાં આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને વડનગર નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ કાનાજી ઠાકોરને સીઆરસીના કલ્પેશભાઈ પટેલ, હસમુખભાઈ પ્રજાપતિ, દેવાંગભાઈ જોશી, વડબાર પ્રાથમિક શાળાના આચાર્ય મહેન્દ્રસિંહ રાજપૂત, આ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને રિબિન કાપી વિજ્ઞાન પ્રદર્શન બાળમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં વડનગર વન ક્લસ્ટરની 13 શાળાઓએ 27 જેટલી પ્રકૃતિઓ રજૂ કરી હતી, જેમાં 57 વિદ્યાર્થીઓએ આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધો હતો અને ક્લસ્ટર કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં વડબાર એસએમસીને, વડબાર જોગમાયા યુવક મંડળને, આશાપુરા યુવક મંડળને શાળા શિક્ષક પરિવાર તરફથી તમામ શિક્ષકો તેમજ ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓને ભોજન આપવામાં આવ્યું હતું. સાથે સાથે ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં બીએન હાઈસ્કૂલના પ્રજાપતિ હસમુખભાઈ અને જોશી દેવાંગભાઈ નિર્ણાયક તરીકે પોતાની સેવા આપી હતી. સમગ્ર ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન વડનગર વન સીઆરસી કોઓર્ડિનેટર કલ્પેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. ભાગ લીધેલ તમામ વિદ્યાર્થી મિત્રોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ તમામ વિદ્યાર્થીઓ તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ક્લસ્ટરનું પ્રતિનિધિત્વ કરશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ચૌધરી રગજીભાઈએ કર્યું હતું. રિપોર્ટર વિષ્ણુસિંહ સાથે રીના ઠાકોર, વડનગર.
મારું નામ કલ્પેશ કુમાર રમણભાઈ પટેલ. હું વડનગર એક કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન મહેસાણા અને વડનગર બીઆરસી આયોજિત ક્લસ્ટર કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન વડબાર મુકામે ગોઠવવામાં આવ્યું. અત્રેની શાળામાં અમારા ક્લસ્ટરની 13 શાળાઓએ ભાગ લીધો હતો. તેમાં 27 કૃતિઓ બાળકોએ રજૂ કરી હતી. સાથે સાથે એમના દસેક માર્ગદર્શક શિક્ષક મિત્રો અને 52 બાળકો આ પ્રસંગે ભાગ લીધો હતો. આમાં ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી એ મુખ્ય થીમ હતી અને સાથે પાંચ વિભાગો પાડવામાં આવ્યા હતા. તમામ વિભાગોમાં અત્રેની તાબાની તમામ શાળાઓએ ખૂબ જ સુંદર આયોજનપૂર્વક કૃતિ બનાવી અહીંયા રજૂ કરી. જોવા જઈએ તો હાલના સમયમાં વર્તમાન પરિસ્થિતિને આધારિત જે ટકાઉ ભવિષ્યનો વિચાર કરીએ તો એ આધારિત જે થીમ અહીંયા જે રાજ્ય સરકારે આપણને આપવામાં આવી હતી, એના અનુસંધાને તાબાની તમામ શાળાઓના વિદ્યાર્થીઓ ખૂબ જ સારી એવી મહેનત કરી અને કરંટ માનવ જીવનને નડતી મુશ્કેલીઓ આધારિત જે કહેવાય એ તકલીફોના પ્રયોગો અહીંયા રજૂ કર્યા. ઓવરઓલ આ વડબાર પ્રાથમિક શાળામાં અહીંયા 27 જે કૃતિઓ રજૂ કરવામાં આવી, એનું અહીંયા બે નિર્ણાયક મિત્રો મૂલ્યાંકન કરવાના છે. સાથે સાથે ક્લસ્ટરના તમામ આચાર્ય મિત્રો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા છે. વડબાર ગામના એસએમસી સભ્યો, વડબાર શાળાના આચાર્ય શ્રી મહેન્દ્રસિંહભાઈ, તેમની તમામ ટીમ, વડબારના ગ્રામજનો, આ તમામે ખૂબ જ સાથ સહકાર આપી આ પ્રસંગને ઉપાડી લીધો હતો. એટલે આ પ્રસંગે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે મારા મીડિયાના મિત્રો કે જે અમારી વાત રાજ્ય કક્ષા સુધી પહોંચાડશે, તો એમનો પણ આ પ્રસંગે હું દિલથી આભાર માનું છું. જય હિન્દ, નમસ્કાર.
મારા પ્રયોગનું નામ છે સ્માર્ટ બ્રિજ. મારી શાળા નામ છે વડવા વડ પ્રાથમિક શાળા, વિભાગ 2. વિભાગનું નામ પરિવહન અને સંચાર. આ સ્માર્ટ બ્રિજને ઓટોમેટિક ઊંચો થાય છે અને તેના નીચેથી જહાજો પસાર થાય છે, જેથી ટ્રાફિક પણ ઓછું થાય છે.
મારું નામ ચૌહાણ ખુશ્બુ બિપિનભાઈ છે. હું ધોરણ 8માં ભણું છું અને મારી શાળાનું નામ વડનગર પ્રાથમિક શાળા નંબર 3 છે. મારી કૃતિનું નામ કચરો ભરાઈ જતાં જાણ કરતી કચરાપેટી છે. એટલે કે આ કચરો ભરાઈને ઉપર આવે ત્યારે આ સાયલેન્સર વાગે છે અને આપણને ખબર પડે કે આ કચરો ભરાઈ ગયો છે અને આપણે કચરાપેટી ખાલી કરી શકીએ છીએ.
ઓકે, શું નામ આપનું?
મારું નામ ઠાકોર કાનાજી, હું વડનગર નગરપાલિકા વાઇસ પ્રેસિડેન્ટ છું. વડબાર ખાતે વોર્ડ નંબર 6ની અંદર વડનગરની 13 સ્કૂલોએ, 13 પ્રાથમિક શાળાએ ભાગ લીધો અને તેની અંદર બાળકોનો ખૂબ ઉત્સાહ, જે વિજ્ઞાનવાળાના કારણે સીઆરસી એ જે વડબાર ખાતે વિજ્ઞાન મેળો ગોઠવ્યો અને તેનાથી બાળકોનો માનસિકતા અને બ્રેન વોશ થાય અને એમનો માનસિક વિકાસ થાય, મગજનો પણ વિકાસ થાય અને એવી કૃતિઓ મૂકવા આપી કે જે કૃતિઓ બાળકોની અંદર ખૂબ એક વૈજ્ઞાનિક ધોરણે એવું કહી શકાય કે કૃતિઓથી બાળકોના માનસિક વિકાસ થાય અને બ્રેનની અંદર પણ એનો સારો વિકાસ થાય અને વિજ્ઞાન શું વસ્તુ છે એ વસ્તુની કૃતિઓથી એને સમજાવવા આવી અને ખૂબ મોટા પ્રમાણમાં લોકોએ ભાગ લીધો, ઉત્સાહભેર પણ ભાગ લીધો અને આ બાળકો જે વડનગર સિટીની અંદર પ્રથમ વખત જે ભાગ લીધો અને તે હવાના બાળકો ખરો એ તાલુકા કક્ષાએ પર જશે અને ખૂબ આનંદથી ભાગ લીધો અને અમને બધાને ખૂબ આનંદ થયો. શિક્ષકોની ખૂબ મહેનત હતી અને આ મહેનત એ બાળકોને હંમેશા માટે એક યાદદાસ્ત રહે. અને આ તબક્કે મારા મીડિયાના મિત્રો પણ હાજર રહ્યા, સીઆરસીના મિત્રો પણ હાજર રહ્યા, એટલે વડબાર ખાતે ખૂબ આનંદ અને ઉત્સાહ જેવો પ્રસંગ જોવા મળ્યો.